નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે એકવીસ એક બે હજાર ચોવીસ. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના ઢાકણકુંડા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે યુવરાજસિંહ પરમાર. ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે સરગવાનો પાક છે અને એની અંદર આપણી જે ઓર્ગેનિક પ્રોડક્ટ આવે પી વન તથા આપણી જે કીટ આવે એનો એમણે ઉપયોગ કરેલો છે અને ખૂબ સારું જે છે પરિણામ મેળવેલું છે. તો સૌપ્રથમ ભાઈનો આપણે પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. તમારું આખું નામ બોલો.
પરમાર યુવરાજભાઈ નરસિંહભાઈ, ગામ ઢાકણકુંડા, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર.
હા, એક તમારો મોબાઈલ નંબર આપી દો.
છન્નું બે છેતાલીસ એક્યાસી નવ પંદર.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈને પી વન વિશે તથા ઓર્ગેનિક કીટ વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. યુવરાજ, આપણે કેટલા વીઘામાં સરગવો છે આપણે?
એ તારે દોઢથી બે વીઘામાં.
બરાબર છે. બે છોડ વચ્ચે અને હાર વચ્ચે કેટલું અંતર રાખ્યું આપણે?
એ તારે બે હાર વચ્ચે દસ ને આમ છ સાત ફૂટ.
છ સાત ફૂટ. બરાબર છે. આપણે આ કઈ વેરાયટી છે આપણે?
આ ગામમાંથી બિયારણ લીધું હતું એક ભાઈનું ઘર ઘરાવ.
ઘર ઘરાવ લીધેલું. ખેડૂત મિત્રો, ઘર ઘરાવ જે છે એ વેરાયટી જે છે આપણે આજે આપણે આ છે આ વેરાયટી કેટલા દિવસ કેટલા મહિનાની થવા આવી છે?
સાત મહિના.
સાત મહિનાની, એટલે કે આપણે જૂન મહિનામાં રોપણી કરેલી હતી.
હા, છઠ્ઠા મહિનામાં.
બરાબર છે. હવે તમે આની અંદર છે કેવા પ્રકારના ખાતરો નાખો છો આપણે?
આની અંદર બાર બાર બત્રીસ સોળ એમઓપી અને મોરસ્યું વરસાદી વાતાવરણ હોય ત્યારે.
હા હા હા, બરાબર છે, બરાબર છે, બરાબર, સો ટકા. હા, બીજો ખાસ આ તમારે સરગવો ડ્રીપ ઉપર છે આપણે?
હા, ડ્રીપ ઉપર અને વચ્ચે પિયત આપી છે માલ આવી ગયા પછી.
બરાબર છે. વચ્ચે બે, હા, એટલે ટૂંકમાં બે રીતે આપણે પિયત આપો છો.
હા,
હા, બીજો ખાસ યુવરાજસિંહ તમારી પાસે આપણે એ જાણવાનું છે કે આપણે આની અંદર જે છે આપણે તમે કઈ કીટનો ઉપયોગ કરેલો છે આમાં?
આ પી વન કીટનો ઉપયોગ કર્યો હતો છેલ્લા વીસ પચીસ દિવસ પહેલાં કર્યો હતો.
હા હા, બરાબર છે.
તે માલ આમાં ઠામુકો હતો જ નહીં, ખાલી ફૂલડું હતું, બીજું કાંઈ હતું જ નહીં.
હા હા, બરાબર છે.
ત્રણ વખત છાંટી પછીનું રિઝલ્ટ આ તમને સામે બતાવે છે.
હા, બરાબર છે. હવે તમે આજે આ માહિતી કઈ રીતે મળી હતી આપણને?
મેં યુટ્યુબ ચેનલમાં જોતો હતો સરગવા વિશેની ખેતી પધ્ધતિ, એમાં મને આ નજરે ચડ્યું એટલે મેં જોયા વિડીયો, એની ઉપરથી મેં ઓનલાઈન મગાવી હતી.
હા હા હા, બરાબર છે. અને બીજા ખેડૂતોનો કોઈના અભિપ્રાય તમે લીધા હતા કોઈને?
હા, સોરવડલા જે લોકોએ વાપરી હતી અને બે ચારને મેં ફોન કર્યા હતા અને રૂબરૂ મળ્યો હતો.
હા, બરાબર છે. હા, તો એના જે કીધું એના અનુસંધાને આવ્યા.
હા, એને કીધું કે સો ટકા રિઝલ્ટ છે, કે એક વખત અખતરો કરી દો અને બે વખત છાંટો એટલે રિઝલ્ટ પુષ્કળ પ્રમાણમાં મળે છે.
હા, બરાબર છે. હવે આપણે રિઝલ્ટ છે, આપણે જો જે નવું ફ્લાવરિંગ ખરવાનું પ્રમાણ અને શીંગ કેવી બેઠી છે આમાં?
અરે રેડી સુપર, એમાં કંઈ ઘટે જ નહીં.
બરાબર.
ફ્લાવરિંગ તો ઠામુકું હતું જ નહીં, સિંગનો કલર એ સારો થાય, ફૂલ નથી ખરતું, ફૂયા હારા બેસે છે, મધમાખીનું પ્રમાણ અતિશય વધી જાય છે,
હા હા હા, બરાબર છે, બરાબર, સો ટકા. અને સુયા છે એ પુષ્કળ પ્રમાણમાં બેઠા છે નવા.
પુષ્કળ, એમાં કાંઈ ઘટે જ નહીં. ટૂંકમાં બાણું મણ માલ મેં પહેલાં કાઢી લીધો છે આમાંથી અને હવે પાછો સો મણ બહાર બેસી ગયો છે.
હા, બરાબર છે, સો ટકા. જો ખેડૂત મિત્રો, કેટલા પુષ્કળ પ્રમાણમાં જશે આપણે ઉત્પાદન લીધું છે આપણે ભાઈએ.
<clears throat> તો અમારી સાથે બીજા પણ શંભુભાઈ છે, એમણે પણ પૂછે. તમારો પરિચય આપો, આખું નામ.
પરમાર શંભુભાઈ મંજીભાઈ, ગામ ઢાકણકુંડા, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર.
હવે તમે આજે ફિલ્ડ ઉપર આપણે આવ્યા છે અને જે કીટનો ઉપયોગ કર્યો છે તો આપને રિઝલ્ટ કેવું મળ્યું છે આમાં?
રિઝલ્ટ સારું મળ્યું છે, સારું છે,
સારું છે ને? પછી નવું ફ્લાવરિંગમાં જે સુઈ આપણે નવો જે જવાણ થયું કેવું બધું છે એમાં?
બધું રેડી છે, રેડી રેડી રેડી.
રેડી છે ને? બરાબર છે.
હા.
હા, બીજું આપણે અન્ય ખેડૂત મિત્રો કરતાં અત્યારે આપણે કેવી પોઝિશન છે આપણે ફિલ્ડમાં?
અરે બહુ સારી આ વસ્તુ, ખરગવા માટે બેસ્ટ વસ્તુ છે.
સારી છે ને આપણે? હા હા
બીજું જે આપણે નોખું નોખું છાંટવી છે એના કરતાં પછી અમુક ખાતરો છાંટવાના આવે છે, માનો કે તેર જીરો પિસ્તાલીસ છે, સો જીરો જીરો બાવન ચોત્રીસ છે, એ બધા છાંટવાના આવે, પણ એની કરતાં આ વસ્તુ બેસ્ટ છે.
હા બરાબર. હા બરાબર. જીરો બાવન ચોત્રીસ છે. હા બરાબર છે. એની કરતાં વસ્તુ સારી આપણે.
એ હા
ખેડૂત મિત્રો ગ્રેડના ખાતરો જે આવે એની કરતાં જે છે આ વસ્તુ સારી છે એની અંદર. અને બીજું ખાસ એની અંદર આપણે ખરવાનું પ્રમાણ તો ઓછું છે ને આપણે?
હા હાવ ઘટી ગયું, હાવ
બરાબર છે. અને મધમાખીનું પ્રમાણ કેવું રહ્યું?
અતિ છે પુષ્કળ પ્રમાણમાં અંદર.
ખેડૂત મિત્રો મધમાખીનું તો છે પુષ્કળ પ્રમાણમાં જે છે એની અંદર આવેલી છે. એની અંદર આપણે ઝાકળ કેવો પડ્યો છે યુવરાજસિંહ?
અરે બહુ ફૂલ ફૂલ ઝાકળ, પણ આપણે કંઈ ખર્યું નથી કોઈ વસ્તુ.
બહુ પડ્યો છે ને આપણે? બહુ બરાબર. ખેડૂત મિત્રો
પંચાણું ટકા માલ છે અને પાંચ ટકા તો અનાયાસ કોઈ કુદરતી ઓલી રીતે ખરતું હોય.
હા બરાબર છે, સો ટકા સાચી વાત છે.
જો મધમાખી ઉડે છે,
જો ખેડૂત મિત્રો લાઈવ જ જોઈશું આપણે. જો મધમાખી જે છે આની અંદર, હા છતાંય અત્યારે આપણે જે છે અઢી વાગ્યાનો સમય છે, તેમ છતાંય આની અંદર જે છે મધમાખી દેખાય છે આમાં.
તડકો છે અત્યારે, છતાંય
તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું કહેવા માગો, આ કેવી દવા આવે છે?
સો સો ટકા રિઝલ્ટવાળી દવા છે અને સસ્તી છે હાવ કીટ.
હા બરાબર બરાબર છે.
પછી બે બીજો બેનિફિટ એ છે આપણા માટે કે આ લોકો પાછળથી આપણે પૂછવા આવે છે, બાકી કોઈ પણ એગ્રીથી આપણે દવા લાવી તો આપને કોઈ પૂછતો નથી કે ભાઈ શું કર્યું, કેવું રિઝલ્ટ છે, આ તે.
હા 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 બરાબર.
પછી માલ ન બેહતો હોય તો વિઠ્ઠલભાઈનો સંપર્ક સાધો અને એ લોકો તમને પચીસો ત્રણ હજાર રૂપિયાનો ખર્ચો કરો, એમાં તમારે રિઝલ્ટ સો ટકા મળે એવું મારું માનવું છે.
હા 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 સો ટકા ખેડૂત મિત્રો, અમે જેટલા ખેડૂત મિત્રો જે દવા લઈ જાય છે એમને અમે જે છે પૂછપરછ પણ કરવી છે અને રૂબરૂ છે ફિલ્ડ વિઝિટ પણ કરવી છે અમે.
હા પાકું, સો ટકા.
હા
મારી વાડીએ આ બીજી વખત આવ્યા છે.
હા
પહેલો છંટકાવ માર્યો હતો, પછી છઠ્ઠા દિવસે આવ્યા હતા, પછી આ બીજી વિઝિટ છે એની, અને તે મારે માલ નહોતો,
હા બરાબર છે. હા, અને અત્યારે આપણે આવી ગયો છે પુષ્કળ.
અત્યારે એની વાત જાવ જેવો માલ બેસી ગયો છે અને સંતોષકારક માલ છે આપને.
બરાબર છે, સો ટકા સાચી.
અને ખેડૂત પ્રત્યેની ભાવના એની સો ટકા સારી છે કે ખેડૂતને માલ આવે એવો મનોભાવ એના અંતરાત્માનો છે અને એવો ભાવ જાળવી રાખજો એવી હું તમને વિનંતી કરું છું.
હા ના ના સો ટકા સાચી વાત. હા ના ના ખેડૂત મિત્રો, એટલે જે છે આપણે કેમ કે ખેડૂતોની કેવી મનોવ્યથા હોય, કેવી મૂંઝવણ હોય આપણે જાણતો હોય. કેમ કે આજે જે છે આપણે ધાર્યું ઉત્પાદન છે કોઈ પાકમાં મળતું નથી, એટલા માટે તમે જે છે સારી વસ્તુ લઈને આપણે ખેડૂત પાસે જે આવ્યા છે, કારણ કે એનાથી જે આપણા ખેડૂત ભાઈને જે છે ફાયદો થાય છે એમાં.
અને એક વસ્તુ બિયારણ માટે, તો તમારા હરગવામાં જે પહેલાં છોડમાં પહેલાં માલ આવ્યો હોય, તંદુરસ્ત છોડવો હોય, સિંગ કલર વિઝનમાં સારી હોય, એવા પોતાના છોડવા પકવવા મૂકી દો.
હા હા હા
ચારથી સાડા ચાર મહિને શીંગ છોડવે ને છોડવે સુકાઈ જવી પડે, આખી છોડવે સુકાઈ જવી પડે.
હા
એને અલગથી પાણી, ખાતર, થોડીક ટ્રીટમેન્ટ અલગથી આપવાની અને એ બિયારણ કરો અને એમાં તમારે રિઝલ્ટ જે એગ્રામાંથી બીજેથી બિયારણ લાવો છો એની કરતાં મને મારા માન્યા પ્રમાણે આમાં રિઝલ્ટ સારું મળે છે.
હા. જો ખેડૂત મિત્રો, આ ખૂબ મહત્ત્વની અને સારી વાત કરી છે કે આપણે જે છે બીજ અત્યારે છે ઓનલાઈન મંગાવી અથવા કોઈ બીજા પાસે આપણે બી ખરીદતા હોય તો એની અંદર જે આપણને ખ્યાલ છે કે નર નીકળતા હોય છે, એની અંદર જે છે આપણે ફ્લાવરિંગ લાગતું નથી, અંતે નુકસાની આપણે થાય છે. તો આપણા જ ફિલ્ડમાં છે આપણે કોઈ સારા છોડ જે છે મૂકી દો પહેલેથી, અને પાછળથી જે આપણે શીંગું મૂક્યું એને કરતાં આપણે નિયમ પ્રમાણે જે પહેલાં ફાલ જે આવે ત્યારથી જ આપણે મૂકી દેવાની, અને એની અંદર જે બી થાય છે એવું એ કોઈ બીમાં તમારે તૈયાર નહીં થાય, એવું જબરજસ્ત છે, એ આખું ક્વોલિટીવાળું તૈયાર થશે આપણે. તો ખેડૂત મિત્રો, આપને બીજું કહી દઉં કે હાલમાં છે આપણું પી વન જે એટલે કે કીટ આખી છે માર્કેટમાં ધૂમ મચાવી રહી છે, ડુપ્લિકેટ મળી રહી છે. તો હું આપને સમજાવી દઉં, આ જે છે પી વન આવે છે, આપણે કેટલા એમએલ નાખ્યું હતું પી-વન?
ચાલીસ એમએલ,
ચાલીસ એમએલ. પછી આ જે છે દવા રહી આ મધમાખીની, ખેડૂત મિત્રો આ જે મધમાખીની દવા છે આનાથી જે છે પુષ્કળ પ્રમાણમાં મધમાખી આવે, ગેટ સેટ જે પાંચ એમએલ નાખે, અને એક પોટાશ છે એ પંપે અઢાર ગ્રામ જે છે નાખવાનો હોય છે.
એ પાંચ એમએલ.
માર્કેટમાં જે છે એ અત્યારે પી-વન ડુપ્લિકેટ મળી રહ્યું છે, તો એનાથી તમે સાવચેત રહેજો. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું છે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે.
અને અમારે મારા પોતાને દાનેવ કોઠી આઈસ્ક્રીમ ઢાંકણકુંડા પ્રખ્યાત નામ છે મારું આઈસ્ક્રીમમાં, છતાં અમે ખેતીમાં રસ ધરાવી છે.
હા હા બરાબર. હા બસ ખેડૂત મિત્રો, બીજું હા ભાઈનો આપણે પરિચય આપી દઉં, હું પણ કહેતા ભૂલી ગયો આપને, કેમ કે એમને જે કોઠી આઈસ્ક્રીમનો છે ખૂબ મોટું જે છે કામ છે, આજુબાજુના મોટા ભાગના જે ગામડા છે એ લોકો જે છે આપણે આઈસ્ક્રીમ માટે અહીંયા જ આવતો હોય, એવું ખૂબ મોટું નામ છે. અને ખેતી પણ સારામાં સારી કરી રહ્યા છે, આઈસ્ક્રીમનો બિઝનેસ તો સારામાં સારો ચાલે છે, પ્લસમાં એમણે ખેતી જે છે એમ બધે એમ જોયું તો ખેતી પણ એક નંબર જે છે એ કરી રહ્યા છે. ઓકે, જય હિન્દ.